અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદ ખાતે ક્રેશ થતાં બસો એકતાલીસ મુસાફરોના કરુણ મોત થયા છે. આ દુર્ઘટનામાં બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામના એક નવદંપતીનું પણ મોત નીપજ્યું છે. બીકે ન્યૂઝ ચેનલની ટીમ આ નવદંપતીના ઘરે પહોંચી ત્યારે ત્યાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને સમગ્ર વાતાવરણ ગમગીન બની ગયું હતું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામના કમલેશભાઈ ચૌધરી છેલ્લા ચાર વર્ષથી ઇંગ્લેન્ડના લંડનમાં અભ્યાસ સાથે નોકરી કરતા હતા. આ વર્ષે તેમને લંડનના એક સુપરમાર્કેટમાં પાંત્રીસ લાખ રૂપિયાના વાર્ષિક પેકેજમાં નોકરી મળી હતી. કમલેશભાઈના લગ્ન નવેમ્બર મહિનામાં વિંછીવાડી ગામના ધાપુબેન સાથે થયા હતા. લગ્ન બાદ કમલેશભાઈ લંડન પરત ફર્યા હતા અને આ ઊંચા પેકેજને કારણે તેઓ પોતાની પત્ની ધાપુબેનને પણ લંડન સાથે લઈ જવા થાવર આવ્યા હતા. ધાપુબેનની વિઝા પ્રોસેસ પણ કરાવી લેવામાં આવી હતી અને બંને લંડન જવા રવાના થયા હતા. પરંતુ કમનસીબે જે ફ્લાઇટમાં તેઓ લંડન જઈ રહ્યા હતા તે ફ્લાઇટ ક્રેશ થઈ. આ દુર્ઘટનામાં બસો એકતાલીસ મુસાફરો સાથે થાવર ગામના કમલેશભાઈ ચૌધરી અને ધાપુબેન ચૌધરી પણ મૃત્યુ પામ્યા. પરિવારજનો કમલેશભાઈ અને ધાપુબેનને થાવરથી અમદાવાદ એરપોર્ટ સુધી મૂકવા ગયા હતા. અમદાવાદ એરપોર્ટ પરનો ધાપુબેન અને કમલેશભાઈનો એરપોર્ટની અંદર જતો વિડીયો પણ સામે આવ્યો છે. આ તેમનો છેલ્લો વિડીયો છે જેમાં તેઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ અંતિમ વિડીયો બાદ તેઓ પ્લેનમાં બેઠા અને પ્લેન થોડી જ મિનિટમાં ક્રેશ થઈ ગયું. જેવી પરિવારને આ દુર્ઘટનાની માહિતી મળી તેઓ તાત્કાલિક ધાનેરાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા.
ત્યાં ડીએનએ માટે સેમ્પલ આપીને તેમનો પરિવાર થાવર ગામે પરત ફર્યો છે. બીકે ન્યૂઝ ચેનલની ટીમ જ્યારે થાવર ગામના કમલેશભાઈ સવદાભાઈ ચૌધરીના ઘરે પહોંચી ત્યારે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા હતા અને શોકનું મોજું ફરી વળ્યું હતું. કમલેશભાઈના પિતા અત્યંત શોકમાં ગરકાવ થઈ રડી રહ્યા હતા. કમલેશભાઈના બે ભાઈઓ હતા, જેમાંથી નાનો ભાઈ હિતેશ અમદાવાદ ખાતે અભ્યાસ કરે છે. કમલેશભાઈના મોતથી હિતેશની પણ તબિયત લથડી હતી અને અત્યારે તેને ધાનેરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. કમલેશ છેલ્લા દસ દિવસથી પોતાના પરિવાર સાથે હતો. તેઓ પોતાની પત્ની ધાપુબેનને લગ્ન બાદ પહેલીવાર લંડન લઈ જવા જઈ રહ્યા હતા. તેમણે અને તેમની પત્નીને જે સપનાઓ જોયા હતા તે આ કરુણ દુર્ઘટનામાં ચકનાચૂર થઈ ગયા છે.
હતા ધાપુબેન અને કમલેશભાઈ.
મારે આ અને દાપુબેન અને કમલેશભાઈ મારે ભત્રીજાના દીકરા. એનો ભાઈ શબ્દોના ભાઈ, હું એમનો દાદો થાઉં.
આ દાદા થાય.
શબ્દોન ભાઈ મારે ભત્રીજે, એનો ફાધર એવો. હમ
અ, છેલ્લે ગઈકાલે કોણ કોણ મૂકવા ગયું હતું અને અ, ક્યારે એમના લગ્ન
છેલ્લે ભાઈ અને કમલેશ એટલે મોમાના છોકરા હતા અને ભાઈ હતા અને કાકા, મમ્મી ને પપ્પા.
ક્યારે એમના લગ્ન થયા હતા અને કેટલા દિવસથી આવ્યા હતા?
લગ્ન લગ્ન ગયા અગિયારમા મહિનામાં થયા, ચૌદ તારીખે. અને બીજે ઓણે અને ભાઈ મને કંઈ વિઝા કઢાવીને રવાના થયા હતા.
કેટલું પેકેજ હતું એમનું ત્યાં?
ને વાર્ષિક પેકેજ પોત્રીસ લાખનું હતું. કમલેશનું વાર્ષિક પેકેજ પોત્રીસ લાખનું હતું.
કમલેશ અને ધાપુબેન સહિત તેમના પરિવારે અનેક સપનાઓ જોયા હતા. કમલેશનો વાર્ષિક પેકેજ પાંત્રીસ લાખ થતાં તેમણે લંડનમાં સ્થાયી થવાનું સપનું જોયું હતું, પરંતુ આ સપનું લંડન પહોંચે તે પહેલાં જ ચકનાચૂર થઈ ગયું હતું. કમલેશે થાવર ગામના જ બે અન્ય લોકોને પણ ઇંગ્લેન્ડના લંડનમાં નોકરી અપાવી હતી, જે તેની ઉદારતા દર્શાવે છે. કમલેશ અને ધાપુબેનના આ કમકમાટી ભર્યા મોતને કારણે ધાનેરા તાલુકાના થાવર ગામના શોકનો માહોલ છવાઈ ગયો છે. આશા રાખીએ છીએ કે આ દુર્ગમ ઘડીને સહન કરવાની ભગવાન તેમના પરિવારને શક્તિ આપે.